સુરતના મોટા વરાછા વિસ્તારમાં વિરોધ. તુલસી આર્કેડમાં ફાયર અને પાલિકા દ્વારા NOC ના હોવાથી કરાઈ હતી સીલ. તુલસી આર્કેડમાં 350 દુકાનો આવી છે. વેપારીઓએ ફાયર NOC મેળવી લીધા છતાં સીલ ખોલાયા નથી. છેલ્લા 3 દિવસથી ફાયર NOC આવી ગઈ, અનેક રજૂઆત છતાં સીલ નહીં ખોલાયાનો આક્ષેપ. પાલિકા અને ફાયરને રજૂઆત કરાઈ છતાં સીલ ખોલાયા નથી. દરરોજનું વેપારીઓનું નુકસાન જતું હોવાનું વિરોધ.
મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ NOC આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ, હવે NOC આવી ગઈ, તમારે NOC નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે NOC આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો.
કેટલા દિવસ સીલ કરી દો?
સીલ કરીને 8 દિવસ થશે અને NOC આવી ગયા એના 3 દિવસ, એટલે 10 દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું એને.
જાય છે.
રોજે બધાને પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું, બરાબર છે, તો મને રોજે 10,000 હજારની નુકસાની જાય છે.
શું કહેવામાં આવે છે તંત્ર તરફથી આપણે?
તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.
અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેડની અંદર 3 દિવસની અંદર, 3 દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની NOC આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં 70% ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે NOC આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે NOC હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ. આમાં 350 દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે.